હેલો બધા મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો હવે આજે ચૈતર મહિનાનું ત્રીજું નોરતું છે. ચૈતર મહિનાનું ત્રીજું નોરતું છે. નકર આપણે એમ થાય કે ચૈતર મહિનો આવી ગયો, તડક્યા તપે, એની બદલે આજ તો જુઓ વાદળા કેવા છે. એ સાંજે છાંટાય ખરતા થા અમારે રામગઢ હો. જુઓ વાદળા, આજનું વાતાવરણ જુઓ. જાણે એમ થાહે કે વરસાદ આવશે એવું થાહે. ફરતું વાતાવરણ હો. એમાં આથમણી સાઈડ વધારે લાગે જુઓ. આથમણી સાઈડ એટલે અમારે અહીંયા પાલીતાણા બાજુ આથમણી સાઈડ કહેવાય. અને વરસાદ બહુ આવશે તો પછી ભીમ અગિયારસમાં કેરીયું રહે નહીં એવું લાગે જોયામાં. અવડી કેરી થઈ ગઈ અને શું વાર લાગે હે થતા. પણ આ વાદળાનું વાતાવરણ છે વરસાદનું, આમથી તે રોજ અત્યારમાં છોકરા વીણી ગયા હો. અત્યારમાં છોકરા 2.5 કિલોની ડોલ હતી નાની, બધે આંબેથી ભરીને વૈયા ગયા. તો વગર વરસાદે વગર વાતાવરણ એટલી ખરતી કેરી, હવે તો વરસાદની તો પછી શેની રે. ને દવા મેં કીધું હતું કોકને ખેલ હોય તો હું કોમેન્ટમાં કહેજો કે આ દવા છાંટવાથી કેરી ન ખરે એમ. કેમ કે વગર વાદળાએ એટલી કેરી ખરતી હતી, બોલો રોજ 2-2.5 કિલો 2-2.5 કિલો. કેમ કે 23 આંબા છે, એમાંથી એક આંબો જ નથી આવ્યો, બધાય આંબા આવ્યા. બધા આંબામાંથી આંટો મારે, બધાય તો નહીં, પેલી હારમાં નથી ખરતી પાછી ઓલક્યાની, પણ તોય તે 2.5 કિલો 2 કિલો કેરી ક્યાં વાત જાય હે રોજ. અને વાદળામાં તો વધારે ખરશે. વીણી ગયા તોય પાછી એ અત્યારમાં ખરી ગયો. જુઓ આને ઓછી ખરે છે. આ છે અમ્રપાલી આંબો. અને એક બે એક બે એમ એકાદી જ ખરે, બહુ નથી ખરતી. પણ જે આ આંબા છે, આ આંબામાં બહુ ખરે. જો અહીં અત્યારમાં વીણી ગયા તોય બે ત્રણ હેઠે ખરી ગઈ. તો જુઓ એટલી કેરી ખરી ગઈ. અત્યારમાં વીણી આવ્યા હો છોકરા. રોજ એટલી લાવે વીણીને. તો એવી કંઈક દવા આવતી હોય કે આનાથી ન ખરે કેરી, તો પાછા કોમેન્ટ કરજો, તો આપણે એ છંટકાવ કરી દેવું. નકર પછી એક ભાઈએ કીધું છે દવા, જૈવિક દવા આવે કે, હું કહું એ છાંટશું કહું. વાતાવરણ આજનું સારું છાંટા આવે એવું છે. તો હવે હાલો, હવે નીણ બીણ કંઈક ઢાંકી દેવી. હવે અડધી તો ગંજી મારી દીધી છે, બીજી કહું ઢાંકી દેવી. ને નવા મિત્રો હો તો ચેનલને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું વાલા ભૂલતા નહીં હો. આને આવી કેરી પણ એક સાઈડ આવી, બોલો, ઓલી સાઈડ વધારે આવેલી છે. આને તો ઓછી આવી, પણ આ આંબાને પહેલાં અત્યારે બહુ આવી હતી, બોલો. આ બધાયની પહેલાં એ અને છેલ્લો આંબો. તો ખરી બહુ ગઈ કેરી, એક ડોલ ભરાઈ રહી 2.5 કિલોની. હવે આ નીણને ઢાંકી દેવી. ઓઘા છે એ બધાય. જો એટલે આંબા છે. અહીંથી ગામ આવી જાય અમારે, રામગઢ વરલ.
ચાલો હવે નીણ ઢાંકી દેવી, નાસ્તો કરી લઈએ.